ગઈકાલે બપોરે અંકોડિયા કેનાલમાં એક યુવક ડૂબ્યો છે, જે અંગેનો મેસેજ વડીવાડી ફાયર બ્રિગેડની ટીમને મળતા ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા શોધખોળની કામગીરી હાથ ધરી હતી. કેનાલમાં ડૂબનાર યુવક કરચિયાનો રહેવાસી છે. અંકોડિયા કેનાલ પાસે બે યુવક અને એક યુવતી ગઈકાલે આવ્યા હતા. કેનાલ પાસે જતા અગ્રશેખ યાદવ કોઈ કારણોસર કેનાલની અંદર પડી જતા તેના મિત્રોએ પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ પરિવારજનોને જાણ કરવામાં આવી હતી. અત્યાર સુધી કેનાલમાં ડૂબનાર યુવક મળી આવ્યો નથી. ફાયર બ્રિગેડ દ્વારા શોધખોળની કામગીરી જારી રાખી છે. જ્યારે કેનાલમાં ડૂબનાર યુવકના પરિવારજનોએ યુવકના ડૂબવાને લઈ આક્ષેપો સાથે શંકા ઉપજાવી છે કે તેના મિત્રએ અને યુવતીએ ધક્કો માર્યો હોય તેવા આક્ષેપો કર્યા છે. જ્યારે આજે સતત બીજા દિવસે ફાયર બ્રિગેડની ટીમે શોધખોળ જારી રાખી છે. જ્યારે કેનાલમાં ડૂબનાર યુવકના મોટાભાઈ અભિષેક યાદવ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને આ મામલે યોગ્ય તપાસ કરી ન્યાયની માંગણી કરી હતી.
कल मैं जॉब पे था, बराबर। तो मेरे दोस्त ने मुझे कॉल किया कि मेरा भाई छोटा वाला डूब गया है। तो मैं घर पे कॉल किया तो घर पे पता चला कि छोटा वाला नहीं, बीच वाला आया है मैं उसके दोस्त के साथ इधर घूमने के लिए। अब वो आया है, उसके बाद मैं यहाँ पे पहुँचा, उसके दोस्त के ज़रिए फ़ोन आया तो तो उसका कहना यह है कि वो डूब रहा था और हमने बचाने की कोशिश किया। अब वही दो जन हैं जिन पे मेरे को शक है, क्योंकि हाँ, लड़का लड़की दोनों थे एक ही साथ।
कौन कौन थे? लड़की थी, लड़का था? क्या लगता है आपको?
मेरा भाई लगता है, छोटा सगा भाई है।
नहीं हाँ।
हाँ, मेरे को डाउट है वो दोनों पे, क्योंकि वो लोग कल भी गए थे मेरे घर पे बुलाने के लिए भाई को, तो भाई ने मना कर दिया। और आज भी गए तो वो चला आया, पता नहीं क्या बोलकर मम्मी को बोला पाँच मिनट में आता हूँ गोरवा से, और रिटर्न ही नहीं हुआ।
कितने साल का है वो?
अठारह उन्नीस साल का लगभग।
अभी क्या कामगिरी चल रही है?
अभी तो ये लोग ढूंढ रहे हैं, कल से ढूंढ ही रहे, इतने ही दूरी में वो लोग ढूंढ रहे हैं उसका।